ઝાલોદ અગ્રવાલ સોસાયટી પાછળ આવેલા ડમ્પિંગ યાર્ડનો કચરો બાળવામાં આવતા તેના પ્રદૂષિત ધુમાડાથી સ્થાનિકોમાં આક્રોશ. આ તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે છ કલાકે સ્થાનિકો દ્વારા આપેલ માહિતી અનુસાર ઝાલોદ અગ્રવાલ સોસાયટી પાછળ તેમજ અનાજ ગોડાઉન પાછળ નગરપાલિકા વિસ્તારમાં નગરનો વેસ્ટ કચરો ઠાલવવામાં આવતો હોય છે. આ કચરાના ડમ્પિંગ યાર્ડને અહીંથી હટાવવા આ વિસ્તારના સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી. આ વેસ્ટ કચરાની દુર્ગંધ પણ ઘણીવાર સોસાયટીના વિસ્તારોમાં આવતી હોય છે. આ સોસાયટીમાં વયોવૃદ્ધ બાળકો પરિવાર સાથે અહીં વસવાટ કરતા હોય છે અને આ સોસાયટી પાછળ આવેલા ડમ્પિંગ યાર્ડનો કચરો બાળવામાં આવતા અહીં સ્થાનિકો હેરાન થયા છે. આ કચરો બાળવામાં આવતા તેનો પ્રદૂષિત હવા સોસાયટી વિસ્તારના ઘરોમાં આવતું હોય છે, જેને લઈને સ્થાનિકોનું સ્વાસ્થ્ય જોખમાય જેવા વિશેષ વયોવૃદ્ધો લોકો વધુ બીમાર પડતા હોય છે. જેથી સોસાયટી વિસ્તારના રહેવાસીઓની માંગ કરવામાં આવી છે કે આ ડમ્પિંગ યાર્ડ અહીંથી હટાવવામાં આવે, જેથી આ કચરાનો દુર્ગંધનો સામનો ન કરવો પડે, તેમજ આ કચરાના ઢગલાને બાળવામાં ન આવે, જેથી તેનો ધુમાડો લોકોના સ્વાસ્થ્ય ન બગાડે. ઝાલોદ નગરપાલિકા ચીફ ઓફિસર યોગેશ ગણાત્રા હાલ નવા આવેલા છે, પણ કામગીરી ખૂબ સારી જોવા મળી રહી છે. જેથી સ્થાનિકોની આ સમસ્યાનું કાયમી સમાધાન નગરના કાઉન્સિલરો સાથે બેસી તેનું નિકાલ કરવામાં આવે તેવી હાલ લોકોની લોકમાંગ પણ ઉઠવા પામી છે.